હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો તમને એમ થતું કે આ રિવર્સ કેમ હાલ્યો છે એમ ને, પણ રિવર્સ હાલવાનું કારણ છે કેમ કે આમ ફરું જાઉં ને પેલો દી રહ્યો ને એ બરોબર સામો આવે છે, મને નહીં તમને. અને આપણે જવાનું છે Ponk પાડવા. જો આપણા ઘઉં અહીંયા બધા દેખાતા છે, બધા ઘઉં છે. અને આજે આપણે પાડવાનો છે Ponk, એક વાર નથી પાડ્યો એટલે આજ થોડાક નવરા હતા, કીધું Ponk પાડ લઈ. તો જો આ ડુંડી રહ્યું, આમાં છે ને પેલા આવી હારી હારી રહી ને એ જો આ હારી હારી ડુંડિયું તોડવાની છે. તો ફટોફટ ડુંડિયું તોડ લઈ. જો અહીંયા હારી હોય, જો અહીંયા તો ડુંડિયું પેલા ફટોફટ તોડ લઈ. તો આપણે આ ડુંડિયું રહ્યું ને તોડવાનું ચાલુ કરી દીધું છે. જો કંઈક આવી રીતે આ હાંધો હોય ને, જો આ જો આ હાંધો છે, આ હાંધો રહ્યો ને ત્યાંથી આમ કરે એટલે જો તૂટી જાય. નક્કી હાંધે ન તોડે એટલે ન તૂટે. જો આ તૂટી ગઈ ને, નક્કી હાંધા વગર ન તૂટે.
એ હાંધો ક્યાં હે પપ્પા?
જો આ રહ્યો આ હાંધો
ઉપર આ તોડવાની હોય આ.
હા હા, જો આ હાંધો રહ્યો ને અહીંથી થોડીક જ મળી ને એટલે તરત જ તૂટી જાય. જો તૂટી જાય.
જો આ છે.
ચાલો ફટોફટ આપણે ડુંડિયું તોડ લઈ, પછી બતાવીએ આગળ કાર્યક્રમ કેવો થાય છે, કેવી રીતે Ponk પાડી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં નવો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો ફટોફટ. તો ફાઇનલી મિત્રો આપણે પોકની ડુંડિયું કાપીને વિયાયા છે. જો આટલી લીધી છે, જો અહીંયા ભડકો કરવાનો છે. તો પેલા ભડકો કરવાનો છે, ભડકો થોડો થોડો થવા માંડે ને પછી ડુંડિયું મેકવાની છે. તો સાગર રહ્યો ને એ તું ભડકો કરીશ ને, હાલે જગે હાલ. હમણાં જોવી આપણે સાગર જેગવી છે કે નહીં.
કાગળ તો યાર
કાગર ન મેકવાનો હોય, એમને આમ જેગવી નાખવાનો હોય.
એનો ના જગી.
અરે જગી જાય, તારે Ponk ખાવાનો છે. બોલો Ponk મજા કાપવા એકય નો આયા, ઓલો એક આવ્યો તો પણ એને કંઈ કાપ્યું નતું, મજા ખાવા બધાય વી આયા. ખાવાનો હે ને Ponk, તને નથી દેવાનો, નથી દેવાનો હો. લગભગ જગશે એવું લાગતું નથી સાગરથી. જગશે સાગર?
જોતો આવડે હે.
જગશે? કેમ થાય છે જગશે?
જગી જાય ને આમ
અરે નો જગે, જગતું છે
જગી જાય.
નહીં જગે, મન નથી લાગતું તાર જગશે. જગ્યું હે?
હા જગુ જગુ.
ચાલો ફટોફટ છે ને થોડુંક જગવા દઈ, પછી ડુંડિયું નાખી દઈએ આપણે. તો જો આપણે આ જગવા માંડ્યું છે, ઓલી ડુંડિયું રહ્યું ને એને નાખી દે માથે. એ સાગર મેક દે હાલ માથે. હા એમ નામ આમ આમ વશમાં વશમાં વશમાં.
આમ આયા
અરે આ ઉપર અહીંયા ઉપર જો એ આવી રીતે
આયા
કે પોર્યું પોર્યું થોડી થોડી કરી નાખવાની હતી હો.
કા શું કરવા?
હા, એટલે હરખી સડી જાય બધી. આલા બાકસ ચાલે.
બોલી કરી નાખો.
આ આ બાંધ્યું પેલા સોલ લે હવે. જો આ આપણે બાંધી વાર્યું હતું એટલે નોખ્યું ન પડે, પણ હવે એને સોડી વારી અને આને હે ને આમ આમ કરીને પોર્યું કરી નાખી. જો તો Ponk આપણો શેકાવાનો થઈ ગયો છે ચાલુ. વિડીયોમાં બનાવી ગયો, હમણાં બતાવી કેવો એક નંબર Ponk ન શેકાય તો કહીજો. જો જો એક અહીંયા એક અહીંયા એ બે છે ને વાટ જોઈને ઊભા છે ક્યારે આપણે Ponk ખાવાનો વારો આવે. Ponk ખાવાનો હે
ના ના પો ખાવાનું ખાવાનું
ખાવાનો Ponk
પપ્પા હાલે કે આપણે લેવા જઈશું પો
શું? જો અહીંયા આપણો Ponk શેકાવાનું ચાલુ થઈ ગયો. જો ગોતીએ ને ગમડે જો આ બરી જશે બધુંય. હારી હોટી હારી. જો અહીંયા આપણો Ponk થવાની કમ્પ્લીટ થવાની તૈયારી છે. જો હવે જો હવે હવે છે ને થોડો થોડો ફેરવવો જોઈશે, ડુંડિયું રહ્યું ને બધી બરી જશે આપણી. જો
બધી છે બધી છે.
હે ત્યાં બરી જાય જોતો ખરી. હાલો તો ગાય ગા હે ને આને હવે આપણે કરી નાખી કોરું, નકર ડુંડિયું રહ્યું ને એ આપણી કોલસો બની જવાની છે. નહીં સાગર? આઠ જો આ કરી નાખ્યું કોરું આપણે.
બે તો બે તો બે તો બે બે તો એને હગા બારી રાખ.
હવે જોઈ કેવો શેકાણો છે. એ શેકાઈ ગયો આપણી. હવે આને હે ને વીણી અને જો આ થારી એક છે, થારી નાખી દઈ. આ સાગર તો પણ ધૂળ બૂળ બધું ભેગું જવા દે.
સાગર તો ખાવાય માંડો.
હે
તો કે સાગર તો ખાવાય માંડો.
સાગર ખાવા માંડ્યો તો ઉધરા કેમ થઈ ગઈ?
દેખ ભાઈ પપડો ઈ પીડો ઓ હું હે આ પડા બે
શ્યાં કયો? હે
આ બે પડા.
જો આના.
ઈ આઈ લઈ લે.
લ્યો.
હાલો જો આવી ગઈ, જો નાખ દે આમાં. જો કંઈક આવો શેકાણો છે, થોડોક બરી ગયો એવું લાગે છે, પણ જોવી હવે. આ Ponk રેડી થઈ ગયો. જો કંઈક આવો હે.
ચાલુ કરો લાઈટ.
આ કંઈક કંઈક ઓલા બરી ગયા છે, કંઈક કંઈક સારા છે, પણ થોડોક વધારે શેકાવા દીધો ને એટલે થોડો થોડો બરી ગયો ને કોક કોક પાક્યું છે ને કોક કોક હાવ બરી ગયું ને કોક કોક કાશ્યું ને એવું બધું રહ્યું છે. પણ આમ મસ્તીનો એક નંબર બની ગયો. જો આને કંઈ છે ને આવી રીતે આમ બે હાથે મહેરી નાખવાનો હોય. જો આમ મહેરીને એટલે જો અંદર નીકળી જાય. જો પછી થોડીક ફૂંક મારી દેવાની.
એ તારી બે છે, હવે કઈ નથી.
જો ફૂંક મારીને એટલે જો આ ચોખ્ખું થઈ ગયું, થઈ ગયું.
તારી એક નથી કરું.
હાલો તો આજના વિડીયોમાં આટલું જ છે. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હાલો આવજો, બાય બાય.